નમસ્તે, જય શ્રી કૃષ્ણ. કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? ટીડીભાઈના વિડીયો જોતા બધા મજામાં જ હોય. તો આજે પ્રોગ્રામ છે આખી ડુંગળી અને રોટલા. તો અત્યારે ચાલુ કરી દીધો છે, પ્રોગ્રામની શરૂઆત થઈ ગઈ છે. તડકો ફૂલ છે અને પ્રોગ્રામ ચાલુ થઈ ગયો.
તડકામાં આખા કાંદા,
આખા આખા તડકામાં, હું તડકામાં આખા કાંદાની સબ્જી.
ગામડે કરે ને સમરમાં કરે જ તે બધા આખા કંદાના શાક ને બાજરાના રોટલા પ્રોગ્રામ.
હમ આ પોટલી કેટલાની આવી મને ભૂલાઈ ગયું.
દોઢ યુરોની.
જો આ છે ને મિત્રો, આ આપણે કાંજી, જે આપણે ખાલી આ એવડી જ છે, આ કાંજીની જ ડુંગળી છે.
કાન જેવડી હોય
હું હા મોટી મોટી હોય ને, એટલે આનાથી નાની હોય પણ અમુક મોટી મોટી આ કાંજીમાંથી છે વીણેલી. હવે તમને કહું ને તો આ પાંચસો રૂપિયાની પોટલી છે ને, આ પાંચસો ગ્રામ છે.
એટલે હું થાય?
સોંપવાની આવે.
કેટલી ખબર આપણે? હા, આમ તો બસો રૂપિયાની, કે એક ને ઓગણસાઠ કે એક ને નવ્વાણું છે.
હમણાં ખમો એક મિનિટ. દ્રશના કહે છે કાંજી એટલે હું સમજાવો.
કાંજી એટલે અત્યારે ઉનાળામાં છે ને પેલા આપણે રોપ છાંટી દઈએ એના ડુંગળી માટેનો, પછી
હા.
એવડી એવડી થઈ જાય ને
હા
હમ.
પછી ખેંચી લે,
આનાથી નાની રાખવાની, એ આનાથી નાની હોય, ગોળ થઈ જાય ને એકદમ, તારે ખેંચીને મૂકી દેવાની. ચોમાસામાં બધું સ્ટોક કરે
સ્ટોક કરી લેવાનો, આખો મેડા ભરી લેવાના.
કેમ પણ?
અને પછી છે ને ચોમાસું પૂરું થવા આવે ને એટલે સોંપી દે.
સોપ દિવાળી પછી,
દિવાળી પછી માંડવી સિંગ નીકળે એટલે તરત સોંપે, એટલે ત્રણ મહિનામાં થઈ જાય.
એટલે આ ત્રણ આ વહેલા થઈ જાય
કે
ઓલી
અને
હા હા.
રોપની થાય ને એની કરતા કાંજી છે ને ફટાફટ થાય
આના ભાવ
અચ્છા.
અને આના ભાવે હારા આવે, સૌથી પહેલા વેસાય એટલે.
સારા આવે એમ. આખા કાંદા હો ભાઈ, આખા કાંદા અને રોટલા. અને જરીક આગલા વિડીયોમાં કોમેન્ટ આવી છે કે તમે લોટ કયો વાપરો છો એનું જરીક હું તમને બતાવી દઉં.
જો
તો અમે હવે છે ને બાજરીનો આ વાપરી છે, બાજરી ફ્લોર રેડી છે ને, કોનો છે? યુવા, જોઈ લેજો. અને આ બે બે કિલો લાવ્યા હતા ને આપણે, બે કિલો કંઈક સાત યુરોનો કે એમાં આવ્યો હતો અને સારો છે.
હા,
આની પેલા કયો લાવ્યા હતા? કંઈક બાય દોરેલી હતી, કરશો હતો એ.
યાદ નથી નામ. આ હારો છે, જેમને બી રોટલા ખાવા હોય.
હા, અને જે જર્મનીથી જે મિત્રો જોતા હોય જરીક કયો, તમે બાજરાના રોટલા બનાવતા હો તો કયો લોટ વાપરો છો જરીક કોમેન્ટમાં કહેજો. ફૂલ તૈયારી હો પણ આખી ડુંગળીની.
શિવાભાઈની કળી થઈ ગઈ છે.
શિવાભાઈની કળી આવી ગઈ છે અને મહેમાનો બધા આવી ગયા છે અને ડુંગળી સુધારવા બેહાડી દીધા છે.
ભૂકો થઈ ગયો.
ને તમારું છે ને,
ઘી છે આ, શું કહેવાય, સબ્જી પેલા તો રોટલા ચાલુ થઈ ગયા.
વધુ છે બનાવવાના, ટાઈમ લાગે,
નહીતર ભેગું ન થાય.
કેટલા બનાવે છે
ઘરનો કયો દેશ છે?
શીખાવશો એટલે. દ્રશના રોટલા કેટલા બનાવવાના છે?
હવે? હીખાવ કરી કરીને છ મહિના કેટલા?
સત્તર રોટલા બનાવવાના છે, સત્તર સત્તર.
એ ભાખરી લોટ બાંધો, ભાખરીનો.
ના નથી મળવાની હો.
ઝીપસેન.
એટલે સત્તર રોટલા એટલે આમાંથી રોટલા કેટલા બને પેલા તો?
મારા જાનની વાર છે હજી ભાઈ.
એ તો સાઈઝ ઉપર ડિપેન્ડ કેટલા બને.
હે શિરીષભાઈ, કેટલા?
સત્તર ન હોય. કેટલા માણસો છે?
પાંચ રોટલા ખાવાના છે તમારે?
મારે હું તો એક ખાય તો બહુ છે.
માણસો કેટલા છે આપણે?
સત્તર રોટલાની વાતો કરે છે.
ઓ હે દર્શના, અમને
માલકીન ભાઈ.
અલી, હું એક જ રોટલો ખાઈ શકીશ.
ટિફિન નથી, નહીં ટિફિન નથી લઈ જવાનું અમારે.
હા, એ બધાને એક એક જ
જો એ
આ બધા ખાવામાં નબળા પડે.
હોય.
અમે એક કે ચાર પાંચ છ સાત આઠ નવ ને દસ ને
આ તો એ ભાઈ મારા ત્રણ
તો હજી હાથ
બાર
કર્યા ને.
વધી.
ગા વહી ગયા.
એ દોઢ
હાથ કોનો?
દોઢ દોઢ ભાઈ દોઢ.
આપણે કેટલા, છ જ છીએ કે બીજા છે કોઈ?
સાત જણા ખાય રોટલા.
સાત જણા છે.
અમે તો એક કે માંડ ખૂટશે કદાચ ને અઢી,
તારે તો બે અડધો રોટલો જ તારો, તો તમારે બે નો અડધો અડધો જ કહેવાય.
નહીં, એક એક તો ખાય જ તે.
બે વચ્ચે ત્રણ.
એક એક તો ખૂટી જાય.
એ બે હોય.
નહીં તો અમને કઈ વાંધો નથી, પણ તારે મહેનત ન કરવી હોય ને તો
મસાલા બધા રેડી થઈ ગયા છે.
એ
ઉડે. હાલે હાલે આપણે નહીં આપણે એ ધીરે
તલનો ભૂકો, ગાંઠિયાનો ભૂકો, સિંગનો ભૂકો, ગરમ
ગેસ બંધ છે ને
ધીરે.
મસાલો, કાજુ ને દ્રાક્ષ અને
લોટી ઓલી થઈ ગઈ ને એટલે હવે આ ચોટી જાય છે, વચ્ચે જ ખાલી ગરમ થાય છે.
હમ ધીમો રાખો, હાવ ધીમો રાખો.
ટામેટાની પેસ્ટ બની રહી છે.
નહીં, ફૂલ જ રાખવાનું.
આ ગાંઠિયાનો શિવાભાઈ ની કળી,
પેલી
શિવાભાઈની, યસ, શિવાભાઈની કળી.
શિવાભાઈ ની કળી
એ મેં બરાબર સારી કર્યું
તો નો છોટે.
અખરોટી નાખવાની છે.
નહીં નહીં, એ તો દર્શના માટે છે.
કયું આ ગેસ?
ફૂલ તૈયારી હો. પણ હું આગળ કાંઈ પ્રોબ્લેમ આવે તો કહેજો.
પાણી મુકાતું નથી ને?
આઈ એમ ઇન્ટરનેશનલ શેફ. હું થયું
પેલા થોડી વાર છે ને
રોટલા હારા ફીલે છે, ફૂલે છે.
છે?
અચ્છા, ઓકે.
ફૂલ કરી દેવો, પછી ધીમો કરી દેવો.
શરૂ તો થઈ ગયો છે.
હા હા
હું તો બાંધતો જાઉં એક રોડમાં
થઈ જશે ને એમાં
હા,
હા, થઈ જશે.
લોટ.
આમાં અહીંયા અહીંયા લાઈટ છે.
હાલે નહીં,
અય યાર, અહીંયા બે પથ્થર નાખીને કરો ને ચૂલો
ક્યાં?
ફેન ચાલુ કરી દઈએ.
હા, અહીંયા બહાર ઈ
અહીંયા નીચે,
અમારે ઓલા દાદા ઉપરથી
થાય.
એટલે હમણાં મજા આવે.
નીચે આવશે.
દાદા પાછા દોડીને આવશે. એ અહીંયા શું કે સારે મારવાળા ખાલી સ્મેલ જ લે છે, હું બનાવે દીધો ડેઈલી નવું નવું હોય કે નહીં.
તો
અહીં તમારે પાછળ ઇન્ડિયન રેસ્ટોરન્ટ લાગે, મુના.
છે ને મુના રેસ્ટોરન્ટમાં આપણે ઓળખે જ છે.
મુન્ના.
નેપાળી છે પણ ઇન્ડિયામાં રહેલા છે.
આ આ ફિલ્ટર છે, આમાં પાણી ફિલ્ટર થાય
આવો
આ છે બાપા.
ભેગો.
નહીં, મેં એક એવો વિડીયો જોયો તો કોકા કોલા નાખે ને તો નીચે પાણી પડે.
હા, એ મેં જોયો હતો. નાખવી છે, આ હાસું છે ખોટું? એક ફિલ્ટર બગાડવું તો છે,
ના ના, એવું કાંઈ આપણે નથી કરવું.
પણ નહીં, આ હાસું છે ખોટું એવું અત્યારે
એમ તો નાખ થોડું પછી.
આમાં આ થોડુંક બટર નાખી દે મસ્ત.
આવડી ગયા રોટલા.
નહીં નહીં, તું તેલ નાખ.
મોટી સાઈઝ.
નાની કે રોટલે
નાની કે રોટલે
બસ લે બસ.
વઘારે આમાં ને આમાં મારવાનું.
શુભ પ્રસંગે ઓર્ડર લેવામાં આવશે.
હા, એમાં જ હોય.
ઓર્ડર આપવો એ કોન્ટેક્ટ કરજો.
એક યુરોનો એક રોટલો,
દીપેશ યાર.
એ એક કિલો નો હોય, અહીંયા મોંઘો હોય.
સર્વિસ ચાર્જ, પછી રોટલાના તો અલગ.
હા, રોટલા ના અલગ તો ભલે. મેં કીધું ચાર યુરો નો કિલો લોટ આવે છે.
અલી, આ ચોપડતા જ આવો છે.
આ અમારી સ્ટેન્ડ વગરની તાવડીમાં સત્તર રોટલા કરવાના છે ને.
લાય હું ચોપડ.
ચોપડી નાખો હવે ત્યારે.
હા,
ચો અંદર ચોપડો ને.
હા,
ચમચો ચમચો.
અચ્છા, મેં કીધું બહાર.
સત્તર ને પણ બે માણસો ઓછા આવે છે એટલે આપણે બાર રોટલા કરશું.
ઓ એ તો ધોળે માથે.
સારું છે, મેં મૂકી દીધા હો એવું લાગે.
બીજું કાંઈ ઘટે ને તો કહેજો, હું સુરતથી લઈ આવું ફટાફટ.
હા, એ વાર લાગે એટલે જ તો મેં કીધું.
હા, શ્યોર.
કેમ પલાસર ઉખડી જાય એમ છે?
આ ઓલું કરવાનું રિપેર પછી.
ઠીક.
અરે ઊંધી વાળ દે,
એટલે કાજુ ગાંઠિયાનું શાક નથી કરવાનું.
ઊંધી વાળ દે.
આ છે ને બહુ ગરમ થઈ ગયું તેલ.
ના ના ભાઈ, મારે નથી કરવું.
એ આ તો દ્રાક્ષ હતી ને, કેમ માંડવીને દાણા થઈ ગયા,
અરે દ્રાક્ષ તેલમાં જાય ને એટલે ફૂલ જ ઓલવેઝ.
બળી ગઈ કે?
નહીં નહીં,
ઓલા ભાઈ શેફ છે અને તું એમ કેમ આવે?
ઓકે, ઇન્ટરનેશનલ શાક હે.
હા,
થોડી બહુ સાફ કરવું.
એ તો પણ હું જાઉં ને એમાં કઈ વાર ન
દરવાજો અહીંયા જ રાખ,
ઘરે
લાગે,
અહીં નથી કાંઈ.
સાફ કરવી જ પડે.
સુરત થી લઈને માખણ લઈને વયો.
નહીં નહીં, હા, પણ બધું થાય છે અહીંયા.
હા.
કાંદા સ્વિમિંગ પુલમાં સ્વિમિંગ કરી રહ્યા છે.
આ એટલા જ છે. તું તો કહેતી ને બે કિલો જો હે,
પર પર્સન એક કાંદો આવી ગયો એટલે ઘણું.
ઓહો,
આપણે ગ્રેવી વાળા માણસો, કાંદો નહીં, ગ્રેવી.
ગ્રેવી ગ્રેવી વધારે કરવાની.
અરે દર્શનાનો હાથનો ખાવ તમે એકવાર,
હું કાંદો
વાહ ભાઈ વાહ.
આંગળી ચાટતા રહી જાવ.
આ છે તાવડીને પકડવી પડે ને પછી કા
કાંદા બે નથી બનાવ્યા.
એટલે થોડું ઓલું થાય છે
આની હાટું છે ને ઓલું કપડું રખાય.
તાવડીનું સ્ટેન્ડ લેવું પડશે.
એક કપડું લે, એક કપડું રાખી લો.
બોલો, મોટા ભાઈ કઈક કહે છે.
આ હાથે ઓલરેડી ગંદો હોય ને તો નો સામે.
મેં કાંઈ નથી કીધું.
હા.
અમે લીડલમાં ખરીદી કરવા આવ્યા છે ને આ કંઈક નવીન જ ફ્રૂટ છે.
હા, લખ્યું જો સ્ટાચ બે સ્ટાચલ બિન મોંઘું છે ભાઈ, ચાર યુરો.
હમ ફ્રૂટ બધા ખાલી થઈ ગયા છે.
ઈ તો કેટલું છે? પાંચસો.
ટેટી, ઉનાળો આવી ગયો છે. દાડમ છે એક નવ્વાણુંનું એક દાડમ હો. દાડમ મોંઘા છે. કેરી એક કેરી એકને ઓગણસિત્તેરની. હા હા, શું છે, ઉનાળો આવ્યો છે ને ફ્રૂટનો ઢગલો દીધો આ લોકોએ. તો કે બારે માસ હોય જ તે અમારે. સિંગ સિંગ મોંઘી છે ને, પાંચસો ગ્રામ સિંગ બસો રૂપિયાની. ધાણા જોવો ખાલી, આ ધાણા કેટલા મોંઘા. આ ખાલી એટલું એવું છે, બે ત્રણ શું કહેવાય કે પાંદડા બે ત્રણ એમ જ ગણો નહીં.
લીધું? હું બીરના લીધા. કેવી લીધી? ટેટી લઈ લે.
ઓગણ આ એંસી રૂપિયાના એટલા ધાણા.
ખાવી છે ટેટી સાંજે?
આપણે એંસી રૂપિયાના ઓલો આખી લારી લઈને ઘેર મૂકી જાય. હા, હું ખડ જેવું શું છે, લાવડા શું ખાય કઈ નક્કી જ નહીં હો ભાઈ.
હું
ઉનાળો આવ્યો તો ખોખું ભરીને તરબૂચ મૂકી દીધા. આ મારે જેવડું, મારે જેટલો વજન તરબૂચમાં હશે. તરબૂચ જુઓ તમે ખાલી, આ કેટલું હે, એક તરબૂચ દસ યુરોનું.
દસ યુરોનો છે. હા, દસ યુરો.
હા જો ને, હા આ એક તરબૂચ છે ને હજાર રૂપિયાનું. હજાર રૂપિયાનું એક તરબૂચ છે.
ડુંગળીનું શાક બની ગયું છે પણ હજી બસ નથી આવી. બોલ બોલ, બે શબ્દ બોલ.
કાંઈ નહીં, બસની વાટ જોઈએ છીએ, આવે ત્યારે સાચી. રોટલા અમારા ઠરી જાહે.
રોટલા ગરમા ગરમ.
મહેમાન સ્પેશિયલ દૂરથી આવ્યા છે, દોઢસો કિલોમીટર
હા, બોલો બોલો.
બસ
કાપી.
ઓહો, દોઢસો કિલોમીટર.
નવી બસ મૂકી આવી તો આવે જ છે, વાર લાગવી જ ન હવે. આવી હો, બસો પંચ્યાસી આવી.
એવું કઈ શાક તમે સારું બનાવજો.
નહીં નહીં.
શેફ ને ડિસ્ટર્બ થવું જ ન જવે, જે કે એ મગાવી દેજો.
હાલ હાલ અડધી કલાક હાટું તમને બધી ફેસિલિટી આપવામાં આવશે.
આજ
અડધી કલાક હાટું હો ખાલી.
ઓકે ઓકે નો
સ્મેલ તો અમને એમ કે બની ગયું છે, ના લીડલમાં આવતી, મેં તો દોડીને બી આવ્યા. બસની વાટે નું જોઈએ. ઓય ગરમા ગરમ એ થપ્પો મારી દીધો. હે આ કેટલા આમાં બાર રોટલા તો થઈ ગયા છે, હવે તો થોડા થોડાક જ બાકી છે.
પાંચ છે, પાંચ છે.
ઓલું લોટનું પેકેટ તોડવું પડ્યું.
એટલું તો જવે જ ને, ત્રણ ચાર નહીં ખાઈ જાવ.
એક દી તાર હાલશે કા
હો
મસાલા વાળું?
નહીં, પણ આ શાક એવું નથી દીપેશ,
આપણે મસાલો જ વધારે
હમ
મસાલા વાળું આમાં.
રાખવાનો છે, મજા આવશે.
એટલે તો હું વાટ જોઉં છું, નકર બહાર નીકળી જાય બધું.
ધનિયા છે, રોટલા છે, ગુલાબ જાંબુ છે.
આ નાનું પડશે.
કેટલા બાકી ગયા?
હા રોટલા ને રોટલાનો થપ્પો વધતો જ જાય છે હવે.
સાત આઠમો છે.
થોડુંક મીઠું શાકી લો.
બહુ
ઓ
હવે ભાખરી બનાવી નાખી.
બહુ વાટો હતો.
ઈ કંટાળી.
ગરમા ગરમ હો, પૂછીને આપ બેટા, ગરમા ગરમ.
બધાને આવી જાય.
Tidibhaiની ચેનલ સબસ્ક્રાઇબ કરજો.
યાર
આ માય ફરે છે, આ થોડી કોથમરી નો ભાંગે એટલે આમાં કઈ છે જ નહીં.
ચકરી વગરનો બ્લેન્ડર છે હવે.
સકરી ક્યાં છે આની? આ આ હાલ છે ને, આ તો નથી,
એક મિનિટ, અહીં જો
ઈ તો ચકરો હે, ચકરી નથી.
આ નાખી દો. કંઈક સારું થઈ ગયું, થઈ હાલ છે.
ઓલેથી થઈ જશે તને જેવું.
ના એ કોથમરી ભાંગવી ને મારે.
પાણી
હવે રેડી છે.
હવે ફેરી
હવે હવે આ છેલ્લો રોટલો
નાખી દે ને.
અને મેં કીધું તમે ક્યાં રહ્યો છો સુરતમાં એમ.
છે,
તો કોણે બીજા કોણે હું
એના દસ ટુ વ્હીલ નું પાર્કિંગ છે.
જો થપ્પો
કઈ
ફાઇનલી બની ગયા છે.
બની ગયો છે.
બસ ધન્યવાદ.
વાહ ભાઈ વાહ, કેટલા રોટલા બનાવ્યા પછી?
બાર છે ને તેરમો બને છે.
ભાઈ તેર છે ને ચૌદ મો બને.
એ
ના ના, બાર છે તેર તેર.
તેરમો બને
બાર છે તે
ત્રણ ખાવાના છે ને ભાર્ગવ? ચાર.
નાનીના નાનીના સ્પેશિયલ
અરે
ઈ વધારે
રોટલા.
નાની ના રોટલા હો, પણ
નાની ના રોટલા,
નાની રોટલા, આખા કાંદાનું શાક.
એ મસાલા છાશ,
રોટલા.
મસાલા સાસ.
અથાણું.
લીલી ડુંગળી.
સાઈઝ માં ટકા ગરમા ગરમ ખાવ.
આવી જાઓ બધા જમવા.
આજ તો પ્રોગ્રામ ઓવર.
આજે અમે જમીશું બાજરાના રોટલા અને આખા કાંદાનું શાક.
આજ ભાઈ
ઓરે ભાઈ કપ તો જો, પણ આ મોટા ભાઈ ના.
એને હું આપું છું ભાઈ, તું લે ને.
અરે હું
ના ના, એ વાંધો નહીં, મારે ગ્લાસ હાલશે. ગ્લાસ આપો મને.
લ્યો, હું એટલે જ કહું, એક હિનલને કાપ આપી દો, આ એક તારો, હાલે આ નાનીનો.
આન કરતા ગ્લાસ.
હું અરે ગ્લાસ તો ગ્લાસ આપણે પીડ્યા જ છે. ભાર્ગવ લઈ જાઓ ભાઈ.
આપો ને. અથાણું
હા, એક ચમચી લેતી આવજે નાની.
લે થોડીક નાખું.
ગામડાનું છે ને.
રોટલાનો તો પણ થપ્પો ગામડાનો, અને એ ત્યાં ઘરની, આમ જો ઘરની વાડીનો.
ઘરની કેરી,
તમે કેરી
આંબા વગેરે તો મજા જ ન આવે ને.
કેરી વાવી.
એ તમે તો રોટલા લ્યો તો ખરી.
અરે રોટલા જ શરૂ કરો આપણે.
લઈ લ્યો,
તમે લઈ લો, લઈ લો પેલા.
અમે લઈ લીધો.
ભાર્ગવ
લઈ લ્યો આપણે.
ભાઈને દે પેલા.
આપી દો ભાઈને, એટલે અહીંથી તો પછી નજીક થાય.
અરે લઈ લ્યો, લઈ લ્યો, તમે રાખો ને.
લઈ લે તું.
કેટલા? પાંચ રોટલા, ત્રણ રોટલા?
એ એ ભાઈ, બે દી નું હારે નથી ખાવાનું મારે.
એ પાંચ હે ને,
નાની પછી કામ થઈ જશે.
હાલ હાલ,
આમાં મારો રોટલો નીચે ઈ
હાલ ને ભાઈ.
કયો છે?
વાત
કેમ?
આવશે.
ક્યાં છે?
બટ
બોલ
હાલો હવે બધા છે ને હરિહર ચાલુ કરીએ.
યાર, એક નંબર,
ચમચી જેવું નથી કેમ?
રેડી? તો હવે બધા ખાવા ઉપર ફોકસ કરવાનું છે, રોટલા વધવા ન જવે.
રોટલા તમારે
રોટલા આજ નહીં વધે,
હા, રોટલા ન વધવા જવે.
બહુ મસ્ત છે.
નહીં વધે.
બહુ મસ્ત બન્યું
નહીં વધે,
રોટલા પેલા લ્યો.
શાક, બહુ મસ્ત બન્યું હે. રોટલા બહુ સારા.
હવે તમારા લોકોના અથાણા
તું પેલા મને અથાણું આને આપ, મને ચમચી
અથાણું લેજો.
હું લે
આપ પેલા ખાલી.
આખી ડુંગળીનું શાક ખવાઈ ગયું જાજુ, એટલે મેં કામ લીધું છે પોતાનું.
ફ્રૂટ ને
મજા આવી ગઈ પણ યાર, મને ઇન્ડિયાની યાદ આવી ગઈ.
કામ કરવું પડશે, નકર જડશે નહીં.
શાકે બહુ મસ્ત બન્યું દર્શન.
હવે દોડવા જવું પડશે.
સારું છે ને,
ગાડી લઈ ગયા ભાઈ,
હા,
બદલાવાનું કેતા
પોતાનો વાંધો.
સારું થયું ન
આ છે ને લાકડું જ છે, ઓલી પલાઈ જેવી પટ્ટી જ છે. અહીંયા લાદી ને એવું કઈ નથી. આ ઓલા કોટા નાખીને આપણે એ નથી કઈ, લાકડું જ છે.
બધા ઓલા પથ્થર ઉપર લઈ લે.
લાકડા જ નાખવા પડે અહીંયા, ઠંડીની સિઝન વધારે ને એટલે.
મારે શીખી જ જવાનું માઈ ગયું.
બા અહીંયા બોર્ડર આવી ગઈ કા, અહીંયા સુધી બેઠા હતા.
દરરોજ એક ખાવા થાય.
આ હોય ને તો આપણે ભાખરીથી બોર થઈ જાય ને બે ત્રણ દિવસ
ઈચ્છા હોય તો આખી
હા,
એક
રૂમ તમારે
એક વાર ખાઈ લે.
સાંજે અડદની દાળ,
એમ તો સવારે સાફ સફાઈ થઈ ગઈ
હા,
રીંગણા, ગુવાર.
પછી.
તે શીખી કોઈ દી
એમાં એવું છે હવે આ એકવાર ઓલા ભાઈ ધમતા જ થા
આવે પાણી આવે
આવે, હંડ્રેડ પર્સન્ટ આવે.
શરૂ જ હશે. આ બધા ખાય ખાઈને ડંકી ધમવા મીણા.
આ ગાડી પલળશે.
હવે હું કરવું આમાં મારે?
દીપેશ બે જા, ધમારી દઉં.
અહીંયા પાણી નહીં હોય મને લાગે.
નો આવે, દાળ સુકાઈ ગયો છે.
હા, એમાં એવું છે, એકવાર ભાઈ ધમતા થાય અહીંથી, પણ ખબર નહીં હવે.
કેશ પાણી નથી નીચે.
પાણી હોય જ અહીંયા જો, સ્ટાર સ્ટાર જામેલો.
દીપેશ અહીં સુધી આવી ગયું છે બે બે વાર. એ
હાલો હાલો, પછી પાછા રોટલા ખાવા પડશે.
પછી એક્સરસાઇઝ કરે છે. હાલો
રોટલા ખાઈને હવે નીકળે છે હાલવા. ડુંગળી ખવાઈ ગઈ છે જાજી
ડંકીમાં કઈ પાણી એવું છે નહીં.
ડંકીમાં ને. હા, અમે આગળ હું એકવાર છે ને જાતો હતો ને ડિલિવરી લઈને, તો વચ્ચે પાણી પીવું ને ડંકીનું પાણી પીધું હતું એકવાર, તરત આવે.
અરે ઘણી જગ્યાએ આવે. અહીંયા દાર હુકાઈ ગયો છે.
સારું છે, એમ નથી બોલતા, કોકો કોલા આવે છે.
આમ જો ગાભા બજાર આવશે હમણાં સુરતની, અમારે બાજુમાં જ છે ને આવડી જો ને.
ક્યાં?
જો ગાભા બજારમાં એક શું આ રમકડું છે શું છે?
ગલ્લો
ગલ્લો છે ને. હા,
લઈને વહી જવાય પીગ.
થોડવું છે કે બરોબર છે.
ખાઈને ચલાય નહીં તરત.
એટલે એ પછી તો કલાક વાતો કરી.
હા એ છે.
કલાક સફાઈ કરી
તો કલાક સફાઈ કરી ને. સિસ્ટમ ટેકનોલોજી.
ટેકનોલોજી
આ મેડમ આ બાજુ આ કુક કુક ઓલા આપણે special chef, international international chef,
international શેફે ખવડાવ્યું ને બધું પચાવડાવ્યું તે.
મને-
બોલજે, આજના શેફ આ હતા, ઇન્ટ્રોડ્યુસ કરાવજે.
અને હા કીધું ને. અને આપણે આપણે જો હવે ટાઈમ નહીં રહે, આપણે વધારે ટાઈમ નહીં લઈએ મિત્રો. તમને ઓલો આપણે શું ઇનામ દેવાનું છે, શું કહેવાનું? Trophy, trophy.
Trophy, pineapple
આપણે ટ્રોફીમાં છે પાઇનેપલ દેવાનું છે.
પાઇનેપલ ટ્રોફી આપવાની છે.
Pineapple trophy મને લે, એટલે પાઇનેપલ એટલે મોંઘું કેટલું ખબર?
ઘરે જઈને આપવાની જ છે પાકું.
હા,
પાઇનેપલ ટ્રોફી.
ટ્રોફી આપવાની સન્માન કરવા છે.
યાર તારું સન્માન તો કરવું પડે કે નહીં? સન્માન સમારોહ.
ફૂલની પાંખડી આપવાની.
એમ કે આપવું હોય ને તો કાપેલું આપજો, મને એવું નથી જોઈતું.
એ એ ઘેરે જઈને કાપવાનું.
કાંટા કાઢવાની.
સાકુ હારે આપશું, સાકુ ફ્રીમાં, ટ્રોફી હારે. મોટા ભાઈ ધીમે ધીમે દાંત કેમ કાઢો?
ઇતને પૈસે મેં
નહીં, બે શબ્દ બોલી જો હવે. હવે પછી આપણે કેદી
શાક બહુ મસ્ત હતું કે
સ્પેશિયલ સ્પેશિયલ ગાંઠિયા ખાવા જવાના છે હવે.
ગાંઠિયાના કારીગર.
ગાંઠિયાના કારીગર. હા,
પાઇનેપલ લઈને આવજો.
પાઈને પોપૈયું ભાઈ.
પોપૈયાનું ફ્રૂટ સલાડ.
ના, પોપૈયાની ટ્રોફી દેવાની છે.
નહીં, પોપૈયાનું ફ્રૂટ સલાડ બનાવવું છે.
હા,
નેક્સ્ટ ટાઈમ.
એટલે આગળ તો પૂરું થઈ ગયું લાગે.
આખા કાંદાનું શાક બનાવવા બદલ તમે અમે તમને ટ્રોફીથી સન્માનિત કરવા માંગીએ છીએ.
રોટલા વાળાને કાંઈ નહીં.
તાળીઓના ગડગડાટથી વધારે.
પણ હું નહીં વધારું, બાજરાના રોટલા વાળાને કાંઈ નહીં થાય.
પણ બારો આવશે.
વારો પરથી વારો હતો પણ એ હશે જ પેલા.
હવે આપણે રો- હવે રોટલા બને આ ઓલા જેવું જેઠાલાલ જેવું ભાઈ, એક કારમાં કેમ આખી સોસાયટી ભેગાઈ છે.
સન્માન કરી
છેલ્લે પછી હાર આવે ને ત્યાં ખાલી દોરો જ હોય.
હા એમ.
ફૂલ તો બધા વયા ગયા તો ગયા.
ચલો કઈ નહીં, બે નું એકારે કરી દઈએ.
બે નું એક હારે કરી નાખ.
ચાલ.
તમારે ઊભું થવાનું તો
કાંઈ ઊભું નથી થવાનું.
ના, ઈ થાય.
હાલો, આપણે ટાઈમ નહીં બગાડીએ, પછી વાંહે બીજા ગેસ્ટ આવે છે, આપણે એનું મોટિવેશન પણ સાંભળવાનું છે.
ચાલો. અમારા શેફ આજે
શેફ ને શેફિંગ.
આખા કાંદાનું શાક અને બાજરીના રોટલા બનાવવા બદલ અમે તમારું સન્માન કરવા માંગીએ છીએ.
અને
તો આ છે હેલ્ધી સન્માન, તો અમે પાઇનેપલ થી તમને બંનેને પાઇનેપલ ટ્રોફી આપવા માંગીએ છીએ.
પાઇનેપલ ટ્રોફી.
તાળીઓ.
આવું ને આવું બનાવો.
ચાલો, હવે કાપી આવો બંને.
સત્યનારાયણની કથામાં બેસી ગયા છે.
હવે કથા શરૂ, પેલા પ્રોગ્રામ ને પછી સન્માન સંભારો ને.
સંભારો નહીં, સન્મારો.
Tidibhaiની ચેનલ સબસ્ક્રાઇબ કરજો.
યાર.
બસ હવે બધા શું કહેવાય, મોજ મસ્તીથી બધા પાર્ટી બાર્ટી કરી લીધી છે ને નેક્સ્ટ પાર્ટી ગાંઠિયાની રહે.
ક્યોથનમાં.
હા, ગાંઠિયાની આપણે પાકું.
ક્યોથન. અમારે ત્યાં.
હા, ગાંઠિયાનો પ્રોગ્રામ કરવા જવાનો છે. નેક્સ્ટ પ્રોગ્રામ ગાંઠિયાનો અને પોપૈયાનો સંભારો અને મરચી લેતા આવજો.
પપૈયાનું ફ્રૂટ સલાડ.
પોપૈયાનું ફ્રૂટ સલાડ ખવડાવવાનું છે અમારે.
નાની સ્પેશિયલ.
નાની સ્પેશિયલ પોપૈયાનું
પપૈયાનું ફ્રૂટ સલાડ.
બનાવી નાખીએ.
તો બસ હવે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરીએ. તો ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ આવતા vlogમાં. જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ.